હેલો મિત્રો, મોજમાં મોજમાં SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમને જે હું બતાવી રહ્યો છું કે કેળની ખેતી છે. કેળની ખેતીની અંદર ઝટકા મશીન એવી રીતે ગોઠવવામાં આવ્યું છે કે નીલગાય છે કે ભૂંડને બસાવવા માટે ફરતું તાર ફેન્સિંગ કરી દેવામાં આવ્યું છે. ખેડૂત મિત્રો, બીજી વસ્તુ એ કહેવામાં આવે છે કે કેળની અંદર મહત્ત્વની વસ્તુ હોય તો પાળા, પાળા કહેતા બેડ, બેડ કહેતા પાળા. તો એ આગળ જતાં હું તમને કહીશ કે પાળા કે બેડ શા માટે કરવામાં આવે છે અને જોરદાર કરવામાં આવે છે. તો મિત્રો, બીજી વસ્તુ એ કહેવામાં આવે છે કે કેળની અંદર જેટલા રૂપિયા નાખો એટલા રૂપિયા ઓછા પડે, પણ એની સામે ફાયદો પણ એટલો જ છે. જેવા રૂપિયા પાથરો એટલે કે જેવા નાખો એવા જ રૂપિયા તમે ભાળો છો. ખેડૂત મિત્રો, કહેવાનો મતલબ એવો છે કે ખાતર પોતર જે પણ એનું જે ડોઝ હોય એ પ્રમાણે તમારે ખાતર પોતર અઢળક દેવું પડતું હોય છે, જેના કારણે એનો એકદમ સરસ રીતે થાય અને સરસ રીતે તંદુરસ્ત એની લૂમું આવે, હાઇટ આવે. તો આ બધો ખર્ચો કરવો પડે મિત્રો, ત્યારે કેળ થાય છે. કેળ એમનેમ થતી નથી. આગળ જે કોઈ ભાઈઓને જોવે માહિતી તો મને કહેજો.